Banaskantha જિલ્લાના એરોમા સર્કલ પરના ટ્રાફિકની પડેલી બુમરાણ બાદ સાત કરોડ રૂપિયાના ખર્ચે માર્ગ અને મકાન વિભાગ દ્વારા નિર્મિત માર્ગ અને ડિવાઈડર તેમજ સિગ્નલ પાછળ ખર્ચ કરવા છતાં ટ્રાફિકની સમસ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. ઉલટાનું ડિવાઈડર બનાવી દેવાના કારણે માર્ગ સાંકડો બન્યો છે, જે ટ્રાફિક સમસ્યાઓનું કારણ બની રહ્યું છે. સ્થાનિક જનતા અને વાહન ચાલકો દ્વારા ડિવાઈડર દૂર કરીને માર્ગ પહોળો કરવાની માંગ ઉઠી છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને સ્થાનિક પ્રશાસન અને ટ્રાફિક વિભાગ દ્વારા સ્થિતિનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. ટ્રાફિક પ્રવાહ સુગમ બનાવવા અને અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે ડિવાઈડરનું પુનઃમૂલ્યાંકન અને માર્ગ પહોળો કરવાની શક્યતાઓ પર તંત્રએ વિચારણા કરવી જરૂરી બની રહી છે. સ્થાનિક સમુદાય અને પ્રશાસન વચ્ચે સંવાદ કરવા જોઈએ અને જનતાની માંગને ધ્યાનમાં રાખીને યોગ્ય પગલાં લેવામાં આવે તે પ્રજાના હિત માટે યોગ્ય બની રહેવાની શક્યતા રહેલી છે. આ પ્રક્રિયા દરમિયાન માર્ગ સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાપન મુખ્ય પ્રાથમિકતાને લઈ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા એરોમા સર્કલ પરના ટ્રાફિકને નિયંત્રણ કરવા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ભારે વાહનોએ હવે એરોમા સર્કલ ન પસાર થઈને વાઘરોલ, ચંડીસર, ડીસા માર્ગ વડે પોતાનો પ્રવાસ કરવો પડશે. આ નિર્ણય ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા અને અડચણો અટકાવવા તેમજ આગામી બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં લઈને નિર્ણાયક નિર્ણય લેવામાં આવ્યો હોવાનું કહેવાય છે.